રાજપરાનું ગામ તળાવનું ઓગાન તૂટી જતા સિત્તેર ટકા જેટલું તળાવનું પાણી ખાલી થઈ ગયું.
બોટાદથી નવ કિલોમીટર દૂર રાજપરા ગામે ગામની બાજુમાં ગામનું તળાવ આવેલું છે. આ તળાવ ગામના ખેડૂતો, પશુપાલકો અને ગામના સ્થાનિક રહીશો માટે જીવાદોરી સમાન બની ગયું છે. આ તળાવમાંથી ગામના સેંકડો માલઢોર પાણી પીવે છે તથા ખેડૂતોને કુવા બોર રિચાર્જ થાય છે. તળાવના પાણીથી ગામના લોકોને પીવાના પાણીની પણ વ્યવસ્થા થતી હોય છે. ત્યારે ગત વર્ષે આ તળાવને ઓવરફ્લોના પાણી બહાર નીકળી શકે તે માટે બનાવેલ ઓગાનના પથ્થરો ખભડી જવાથી તળાવનું રિપેરિંગ કામ કરાયું હતું. અંદાજિત સાત લાખ રૂપિયાના ખર્ચે સિંચાઈ વિભાગ બોટાદ દ્વારા ગત વર્ષે રિપેરિંગ કામ થયું હતું, પરંતુ આ વર્ષે એક જ વરસાદમાં ફરી ઓગાન તૂટી ગયું છે. ત્યારે સારા વરસાદથી ભરાયેલું તળાવ સિત્તેર ટકા જેટલું ખાલી થઈ ગયું છે. આ રાજપરાનું તળાવ ઇંગોરાળા, જનડા, રાજપરા, હામાપર જેવા ચાર પાંચ ગામોને સિંચાઈ તથા ખેતી માટે ઉપયોગી થાય છે. તેમજ માલઢોરને પાણી પીવા અને ઘાસચારા માટે આ તળાવ ખૂબ લાભકારક રહે છે. ગામના સરપંચ અને ગ્રામ આગેવાનો દ્વારા તાત્કાલિક આ તળાવના ઓગાણને રિપેર કરવામાં આવે તો ચાલુ વરસાદી સિઝનમાં ફરીવાર તળાવ ભરાવાની શક્યતા રહેલી છે. અન્યથા ગામના લોકોને તળાવમાં આવતું પીવાનું પાણી ઉપયોગમાં આવી શકે તેમ નથી, કારણ કે તળાવના તૂટી ગયેલ ઓગાનના પાળાથી પાણીનો ભરાવો તળાવમાં થઈ શકે તેમ નથી. ત્યારે ચોમાસાની સિઝન પછી બે મહિનામાં રાજપરા ગામના લોકોને પાણી માટે હેરાન પરેશાન થવાનો વારો આવે તેમ છે. ત્યારે તાત્કાલિક તળાવનું ઓગાન રિપેરિંગ કરી પાણી સંગ્રહિત થાય તેવી વ્યવસ્થા કરી આપવા માટે માંગ કરવામાં આવી છે.
પડ્યું છે એના વિશે શું કહેશો?
એના વિશે એવું કહેવાનું છે, ગત વર્ષે આ કામ કરવામાં આવેલું, આના કોન્ટ્રાક્ટર નબળા હોવાને કારણે, નબળી કામગીરીને કારણે આમાં કામ મોડું થયેલું છે, જેના પાછલા ભાગમાં મોટો એવો એક હોલ પડેલ છે.
પાણી બધું ખલાસ થઈ ગયું છે, કેટલા લોકોને અગવડ પડે અને કેટલા ગામડાને લાગુ પડે?
રાજપરાને પહેલી તો અગવડ પડે, કારણ કે કૂવાના તળ છે નીચે આવ્યા જાય અને જે પીવાનો નોસોસનો કૂવો છે એમાં પણ પાણી ન આવે અને આ તળાવ આ રીતે હોય જેના કારણે પાણી કાયમના માટે વરસાદની ચાલુ સિઝન દરમિયાન પણ જતું રહે, જેથી કરીને પારાવાર બહુ નુકસાન થાય.
તાત્કાલિક શું થવું જોઈએ?
આમાં તાત્કાલિક ધારો કે રિપેરિંગ થવું પડે અથવા તો જે કાંઈ ટૂંકા સમયમાં આને મોટા નવા સરથી બનાવવું પડે.
નો પ્રશ્ન છે શું?
શેકડેમનો મારે સાહેબ પ્રશ્ન એ છે કે આ અમારા ગામનું જે તળાવ છે, આમાં અમારે ગામ આખાને બે ગામ વચ્ચે પાણી પીવાનો પ્રશ્ન છે. અને ત્યારબાદ આ રિપેરિંગ કોઈ પણ વ્યક્તિએ કર્યું હોય, બોગસ કામ કર્યું, એ એથી અમારા તળાવમાં પાણી રહે નહીં. ત્યારબાદ આમાં પર રાજપરા વાડિયું વિસ્તારને અમારે મોટો લાભ હોય, એ લાભ મળે એવું અમારે છે નહીં. અત્યારે અમારું તળાવમાં ત્રીસ ટકા પાણી વધ્યું છે, સિત્તેર ટકા પાણી વહી ગયું અને હાવ બોગસ કામકાજ કરેલ છે. કોઈ પણ વ્યક્તિએ કામ કર્યું હોય તેને એ અમારે સરકાર પાસે એવી માંગણી છે કે ભાઈ તાત્કાલિક મારું તળાવ રિપેરિંગ કરી આપે ફરીને વ્યવસ્થિત, અને જો વરસાદ થાય અને પાણી મળે તો મારા ગામમાં પાણી પીવાનો પ્રશ્ન હલ થાય, નકર મારે બે મહિના પછી પાછું પીવાનો પ્રશ્ન એવો ને એવો ઊભો રહેશે.
અમારે તળાવ ફૂટી ગયું છે તો ગાયોને પાણી પીવાનો પ્રોબ્લેમ બહુ થાય છે. એટલે અમે સરકારને એટલી સૂચના કરવી છે કે અમને તળાવની વ્યવસ્થા એકદમ કરી આપે.
કેટલા કેટલા ગામોને આ પાણીનો ફાયદો મળે?
કેટલા ટાઈમ
આ ગામ પાણીને રાજપરાને પહેલો પ્રથમમાં આમાપર અને જંદડા અને ઇંગોરાળા.
કેટલા ઢોર છે?
કેટલો માલ ઢોર અહીંયા ગામમાં?
માલ ઢોર તો ઘણો છે, ત્રણસોથી ચારસો જેવો ગાયું છે.
હવે અત્યારે આ ઓગણ તૂટી ગયું છે, આ તળાવ તૂટી ગયું છે.
આ તળાવનો ઓગણ તૂટી ગયો છે, એનો અમારે ફૂલ સમસ્યા છે. હાલો, અમે માલધારી છે, અમે તો ગમે ત્યાં પાઈ આવી, પણ આ રેઢા પશુપાલન રખડતા હોય એ ક્યાં પીવા જાય? તો એની વ્યવસ્થા કરવી જોઈએ ને.
તાત્કાલિક શું થવું જોઈએ?
તાત્કાલિક આનો વાગણની વ્યવસ્થા થવી જોઈએ. તાત્કાલિક થાય તો કાંઈક પાણી ભરાય તો અમારે માલ ઢોર પીવે.